છેલ્લા થોડા દિવસથી સુરતની અંદર કોરોનાના કેસમાં સતત ઘટાડો થઈ રહ્યો છે, ત્યારે આજે સુરત શહેર અને જિલ્લામાં બંને મળી કુલ એકસો ને ચોવીસ જેટલા કેસ આવવા પામે છે, જેને કારણે આ તંત્રમાં પણ હાશકારો થવા પામ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે. સોમવારે સુરત મહાનગરપાલિકા અને જિલ્લાના આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરમાં સત્તાણું અને જિલ્લામાં સત્તાવીસ મળી કોરોનાના નવા એકસો ચોવીસ કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક પચાસ હજાર આઠસો સોળ પર થવા પામ્યો છે. શહેર અને જિલ્લામાં આજે એકના મોત સાથે કુલ મૃત્યુઆંક અગિયારસો તેત્રીસ થયો છે. સુરત શહેરમાંથી એકસો આઠ અને જિલ્લામાં એકત્રીસ મળી કુલ એકસો ઓગણચાલીસ દર્દી કોરોનાને માત આપી સાજા થતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા અડતાલીસ હજાર આઠસો ત્રીસ પર થવા પામી છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા આઠસો ત્રેપન છે. સુરત સિટીમાં કુલ આડત્રીસ હજાર ચોપન કોરોના પોઝિટિવ કેસમાં હાલ આઠસો ને છેતાલીસના મોત થયા છે, જ્યાં જિલ્લામાં કુલ બાર હજાર સાતસો બાસઠ કોરોના પોઝિટિવ કેસમાં બસો સત્યાસીના મોત થવા પામ્યા છે. સુરત સિટીમાં છત્રીસ હજાર છસો ને ત્રેવીસ અને સુરત જિલ્લામાં બાર હજાર બસો સાત દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેથી તેના ઘરોમાં પણ ખુશી વ્યાપી જવા પામી છે. Azhar Qureshi, G twenty news.